આ યાત્રા વિજયની યાત્રા છે અને વર્ષો વર્ષ આવી યાત્રા કરાવતા રહે એવી શુભકામના સાથેના મનોજભાઈને આશીર્વાદ આપવામાં આવે છે અને જે લોકો યાત્રા ગયેલા છે તેના પણ આશીર્વાદ સાથે છે અને હરિદ્વારના દર્શન કરી અને કહ્યું કે મનોજભાઈ હજી આગળ વધી શુભકામના સાથે જય દ્વારકાધીશ

મહોશને કેટલી બાઈને યાત્રા કરવા લઈ જાય દસ વર્ષ પહેલા લઈ ગયા હતા આવા સેવાના કામ મોઉ કરે આમ કરે છે અને અમે નંબર મનોજભાઈ નંદાણીયા બધે જે ગ્રુપમાં અત્યાર સુધી જાત્રા કરાવે છે દર વર્ષે દર 5 વર્ષે ઈ લોકો શ્રી માં બધાઈને લઈ જાય છે એમાં અમારા હોલમાં કામ પણ બહુ સરસ કરે છે અને મૂળલી દયા છે કે આઉં કામ કરતા રહીએ અને બધાઈ આવી રીતે જાત્રા કરાવતા રહીએ એવી શુભકામના બધાઈને મારું નામ મનોજભાઈ રાજાભાઈ